ગોરવા દશામાં તળાવ ખાતે ભાજપના નેતાઓ તરાપા પર લાઈફ જેકેટ વગર ચડ્યા હતા આ અંગેના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા લોકોએ કહ્યું પૂર વખતે તરાપા પર કેમ ન દેખાયા તેવા સવાલો ઉભા કર્યા હતા સાંસદ ડૉક્ટર હેમંગ જોશી ધારાસભ્ય કેયુ રોકડિયા પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ અને પૂર્વ મેયર ભરત ડાંગર દશામાં તળાવમાં વિસર્જન સમયે ગયા હતા પૂર સમયે ભાજપના નેતાઓ પાણીમાં ફસાયેલા લોકો સુધી મદદ પહોંચાડી ન હોવાથી જનાક્રોશ જોવા મળ્યો હતો જેથી ગૃહમંત્રીને વડોદરા દોડી આવવું પડ્યું હતું પૂર ઉસરી ગયા બાદ જે વિસ્તારમાં પૂરના પાણી ભરાયા હતા તે લોકોને નેતાઓ દ્વારા કોઈ પણ પ્રકારની મદદ ન પહોંચાડાઈ હોવાના આક્ષેપો કર્યા હતા દશામાં તળાવમાં તરાપા પર દેખાયા હતા જેના કારણે લોકોએ સવાલો કર્યા હતા કે પૂર સમયે તરાપા પર મદદ કેમ પહોંચાડી શક્યા નહીં હજુ પણ લોકોમાં પૂરના કારણે થયેલી તારાજીમાંથી બહાર આવ્યા નથી ત્યારે દશામાં તળાવમાં ગણેશ વિસર્જન કરતા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી ધારાસભ્ય કેયુ રોકડિયા પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ અને પૂર્વ મેયર ભરત ડાંગરનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો